શંખેશ્વર તાલુકાની સુબાપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર અનિલભાઈ વાઘાભાઈ ઠાકોરે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. જીત્યા પછી ગામને સાથે રાખી વિકાસના કરશે કામો. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાની સુબાપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના વડીલ ઉમેદવાર અનિલભાઈ વાઘાભાઈ ઠાકોરે જંગી બહુમતીથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અનિલભાઈ ઠાકોર જીત્યા પછી સુબાપુરા ગામમાં તમામ વિકાસના કામો તેમજ આરોગ્યની સુવિધાઓ તેમજ શિક્ષણ ક્ષેત્રે પણ સારા એવા કામો કરવાની સુબાપુરા ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી તેમજ જીત્યા પછી સમક્ષ સુબાપુર ગ્રામજનોને સાથે રાખી ચાલશે તેવી લાગણી વ્યક્ત કરી.
શ્રીમાન ઠાકોર, ગામ રહે સુબાપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણના રહેવાસી ઠાકોર લાભુબેન દશરથભાઈ અમારા ગામના સરપંચના ઉમેદવાર તરીકે ભાઈ શ્રી નામ અનિલભાઈ વાઘાભાઈ ઠાકોર ઉમેદવાર તરીકે ઊભા રહેલ છે. તો આપણા ગામમાં જે કોઈ સમસ્યા, પાણી, રોડ, લાઇટ તથા કોઈને મકાનને લાભ જે કોઈ લાભ વગરના હોય તેમને દરેક કામ પૂરા પાડીશું. વિધવા બહેનોને લાભ ન મળતો હોય તો પણ પૂરા પાડીશું અને 65 વર્ષની બહેનોને પણ લાભ અપાવીશું. તો ગામ વતી અમને ઉમેદવાર તરીકે જીતાડવા આભાર.
ગામથી એવા અનિલભાઈ વાઘાભાઈ ઠાકોર અમારા ઉમેદવાર સુબાપુરા ગામના, તો એ વિકાસ સારામાં સારો કરશે. જંગી મતથી જીતાડે તો એ ગામનો વિકાસ કરશે. કોઈ પણ કામ હશે, વિજેતા બને તો કામ સારામાં સારું ગામમાં કરાવશે.
અત્યારે હાલ ગામમાં કઈ સમસ્યા છે?
અત્યારે હાલ ગામમાં રોડ માટે કોઈ રસ્તા સારા નથી, પાણીની ગટરમાં નથી કે લાઇનનું કમ્પ્લીટ કામ પણ નથી, બાકી છે બધું કામ. તો બધું અનિલભાઈ વિજય થાય જંગી મતથી તો એમને કામ પૂરું કરે છે.
શું નામ તમારું?
ભરતભાઈ કિશુભાઈ ઠાકોર.
ઉમેદવાર અંજીજી વાઘાજી, એમને બહુ જંગી મતથી જીતાડવાના. અમારા જે રોડ રસ્તાના કામ બાકી છે એ આયા પછી બધાય કામ પૂર્ણ કરશે. હું ઠાકોર પ્રહલાદજી નાથાજી, ગામ સુબાપુરા.